Mango Frooti, fresh and juicy.
Hello friend, સ્વાગત છે તમારું મારી ચેનલ Vaghela's Khana Khazanaમાં. જો તમને મારી રેસીપીઓ પસંદ આવે તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને મને જરૂરથી સપોર્ટ કરજો. તો આજે આપણે એકદમ ફટાફટ frooti બનાવીએ છીએ, એ પણ ઘરે. તો તેના માટે મેં અહીંયા 2 પાકી કેરી અને એક કાચી કેરી લીધી છે અને કાચી કેરી મેં અહીંયા ખાટી લીધી છે. તો હવે તેના છાલ કાઢી લઈશું ત્રણે ત્રણ કેરીની. તો તમે જો કાચી કેરી ખાટી ના લો તો તમે તેની જગ્યા પર લીંબુનો ઉપયોગ કરી શકો છો. એ હું તમને આગળ બતાવીશ કે કેવી રીતે. તો અહીંયા પાકી કેરી અને કાચી કેરીની છાલ કાઢી નાખવાની છે અને છાલ કાઢી નાખ્યા પછી આપણે તેના નાના નાના ટુકડા કરવાના છે. એકદમ સરળ રેસીપી છે ફ્રૂટીની, ઓછા ખર્ચે ઘરે જ frooti બની જાય છે અને એ પણ એકદમ ઝડપથી અને બહાર કરતાં વધારે ટેસ્ટી બનીને રેડી થાય છે. તો અહીંયા કાચી કેરી અને પાકી કેરીના એકદમ નાના નાના ટુકડા કરી લીધાના છે. તમે જેટલી પાકી કેરી લો તેનાથી અડધી આપણે કાચી કેરી એડ કરવાની છે. તો અહીંયા પાકી કેરી અને કાચી કેરીના ટુકડા કરી લીધા છે મેં. તો હવે એક કુકર લઈ લઈશું અને તેની અંદર પાકી કેરી અને કાચી કેરી એડ કરી દઈશું અને તેની સાથે 1 ગ્લાસ પાણી એડ કરીશું અને કુકરને 3 સીટી વગાડી લઈશું. 3 સીટી વાગી ગઈ છે અને એકદમ સરસ કેરી બફાઈ પણ ગઈ છે. તો હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને રૂમ ટેમ્પરેચર પર 10થી 15 મિનિટ લાગશે, પણ તેને રૂમ ટેમ્પરેચર પર જ આપણે ઠંડુ થવા દઈશું.
15 મિનિટમાં એકદમ સરસ કેરી ઠંડી થઈ ગઈ છે. તો હવે એક મિક્સર જાર લઈશું અને તેની અંદર કેરી એડ કરી દઈશું અને તેની સાથે આપણે ખાંડ એડ કરીશું. જો તમે ખાટી કેરી ના વાપરી હોય તો આ ટાઈમે તમે અડધું લીંબુ નિતારી દેજો, જેથી થોડી ખટાશ આવી જાય. અને જો તમે ખાટી કેરી નાખી હોય તો લીંબુ નાખવાની જરૂર નથી રહેતી. મેં ખાટી કેરી લીધી છે અને તેની સાથે એક વાટકી ખાંડ નાખી એકદમ સ્મૂથ પેસ્ટ આપણે રેડી કરવાની છે. જે રીતે તમે જોઈ રહ્યા છો તો એકદમ સ્મૂથ પેસ્ટ રેડી કરી લીધી છે. હવે ગરણીની મદદથી આપણે તેને ગાળી લઈશું, જેથી તેના કોઈ રેસા રહી ગયા હોય તો તે નીકળી જાય અને આપણને એકદમ સ્મૂથ પેસ્ટ મળી રહે. તો અહીંયા મેં ગરણીની અંદર ગાળી લીધી છે પેસ્ટ અને તેની સાથે તેની અંદર 4 બાઉલ મેં પાણી પણ એડ કર્યું છે, 4 વાટકી જેટલું. હવે તેને પણ એકદમ સારી રીતે ગાળી લઈશું. તો બસ હવે એકદમ સરસ આપણી frooti રેડી થઈ ગઈ છે. માત્ર 3થી 4 જ મિનિટ લાગે છે આ frooti રેડી કરવામાં. તમે તેની અંદર થોડા આઈસ ક્યુબ પણ નાખી શકો છો. મેં અહીંયા ગ્લાસમાં થોડા બરફના ટુકડા નાખી દીધા છે અને તેની ઉપર મેં frooti નાખી છે. એકદમ સરળ રેસીપી છે અને આરામથી બનીને રેડી થઈ જાય છે ઘરે. બાળકોથી લઈ મોટાને ખૂબ જ પસંદ આવે છે અને ઓછા ખર્ચે આપણે ઘરે જ frooti બનાવીને રેડી કરીએ તો વધારે સારું. એટલે તમે પણ ઘરે જ બનાવો, એકદમ ઝડપથી બનીને રેડી થાય છે અને એ પણ એકદમ જબરજસ્ત ટેસ્ટ સાથે. તો તમે જરૂરથી ટ્રાય કરજો frooti. અને તમને જો મારી આ ફ્રૂટીની રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સપોર્ટ કરજો સબસ્ક્રાઈબ કરીને. અને તમને જો આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ લાઈક જરૂરથી કરજો. તમારા ફેમિલી મેમ્બર અને ફ્રેન્ડ્સમાં આ વિડીયોને જરૂરથી શેર કરજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો જો તમે આ frooti બનાવો તો તમને કેવી લાગી આ ફ્રૂટીની રેસીપી. તો ચલો મળીએ એક નવા વિડીયો સાથે અને એક નવી રેસીપી સાથે. Thank you.